નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે રસાયણ વિજ્ઞાન ભાગ ચૌદ. આજે તમે આગળ જોયું કે અભિસરણ દબાણ વિશે આપણે જોયું હતું. હવે આજે અભિસરણ દબાણનો દાખલો જોવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો એટલો બધો ઈઝી છે કે સરળતાથી દરેક વિદ્યાર્થીને આવડી જાય. સૂત્ર આવડતું હોવું પડે અને એક રકમ, ખાલી આ રકમ ઉપરથી કઈ વસ્તુ કઈ છે એ તમને ખબર હોવી પડે. અહીં જો કહો પ્રોટીનનું બસો, અહીં જો પહેલાં તો કદ આપેલું જલીય દ્રાવણ કેટલું આપ્યું છે? બસો સેમી ઘન જલીય દ્રાવણ આપેલું. જલીય દ્રાવણ એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો, વી આપેલું છે, કેટલું આપ્યું છે? બસો સેમી ઘન. ઓકે વિદ્યાર્થી મિત્રો, સેમી ઘનમાં તમને ન ખબર પડતી હોય તો હું કહેવા માંગુ છું, અહીંયા સેમી ઘનની જગ્યાએ તમે લખી શકો છો એમએલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એમએલમાં હોય તો આપણે લીટરમાં કન્વર્ટ કરવાનું થાય વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ડિવાઈડ બાય કેટલા થઈ જશે? હજાર. ઓકે, હજાર વડે અહીંયા જ્યારે ડિવાઈડ કરશું વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમે જોઈ શકો છો કે હજાર વડે અહીંયા ડિવાઈડ કરીએ આપણે ત્યારે શું થાય? તો વિદ્યાર્થી મિત્રો હજાર વડે ડિવાઈડ કરતા zero point okay zero point અહીંયા વિદ્યાર્થી મિત્રો બસો લીટર બને છે. ઓકે, આમાં મને નથી લાગતું કે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય. થોડું ઘણું અહીંયા રાઇટિંગમાં ઓટો ટાઈપિંગ હોવાથી થોડુંક જોવા મળે. અચ્છા, આટલા બને છે લીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, મને નથી લાગતું કે કંઈ આગળ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે આગળ જુઓ, અહીંયા દ્રાવણમાં આટલા ગ્રામ પ્રોટીન, કેટલા ગ્રામ જોઈ શકો પ્રોટીન ધરાવે છે, એટલે કે એક પોઈન્ટ છવ્વીસ ગ્રામ. ઓકે, તો અહીંયા ડબલ્યુ ટુનું આપ્યું છે, જે પ્રોટીન ધરાવે છે એક પોઈન્ટ છવ્વીસ ગ્રામ પ્રોટીન ધરાવે છે. અને વાત કરીએ ત્રણસો કેલ્વિન તાપમાને, વિદ્યાર્થી મિત્રો ટી કેટલો આપ્યો છે? ત્રણસો કેલ્વિન તાપમાન. આ ઓકે સર, હા રેડી. હવે અહીંયા આપ્યું છે અભિસરણ દબાણ પાય. તો વિદ્યાર્થી મિત્રો અભિસરણ દબાણ પાયની વેલ્યુ આપી છે, કેટલે આપી છે? તો બે પોઈન્ટ સત્તાવન ગુણ્યા દસની માઇનસ ત્રણ શું છે બાર. ઓકે, આટલી અભિસરણ દબાણ આપ્યું છે, અહીંયા માઇનસ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા એક આરની વેલ્યુ જરૂર પડશે. આરની વેલ્યુ દરેક વિદ્યાર્થીને ખબર હોવી પડે. બોલો તો આરની વેલ્યુ શું છે? તો માથું ખંજોળ છે, માથું નથી ખંજોળવાનું. ઝીરો પોઈન્ટ ઝીરો ત્યાસી એકમ ખાસ યાદ રાખજો. જ્યારે આ વેલ્યુ લખો ત્યારે લીટર બાર મોલ ઇનવર્સ વિદ્યાર્થી મિત્રો અને વિદ્યા કેલ્વિન ઇનવર્સ છે. ઓકે, આમાં મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થીને કંઈ પ્રોબ્લેમ છે. આટલી વેલ્યુ ખબર પડી ગઈ તો આનું સૂત્ર જ્યારે બધા વિદ્યાર્થીઓને ખબર હોવી પડે કે અહીંયા સૂત્ર શું છે. ઓકે, તો સૂત્ર શું છે? તો એક નો સૂત્ર યાદ રહે તો એ સૂત્રને બધા વિદ્યાર્થી મિત્રોને યાદ રાખવાનું, પીવી બરાબર એન આર ટી. આ સૂત્ર બધે કામ આવે છે, આગળ બહુ જ ઉપયોગી છે અને વારંવાર કામમાં આવે છે. રેડી? એટલે પીવી બરાબર એન આર ટીમાં અહીંયા પી બરાબર પાય લખવાનું, વી એન આર ટી, કારણ કે પાય અહીંયા અભિસરણ દબાણની વાત થાય, દબાણ ખરું પણ અભિસરણ દબાણ એટલે પાય. ઓકે, એન એન એટલે મતલબ કોઈ પણનો મોલ, મોલ એટલે વજન ભાગ્યા અણુભાર. પણ કોના વજન ભાગ્યા અણુભાર? અહીંયા વાત કરે છે દ્રાવકના, એટલે ડબલ્યુ ટુ લખવામાં આવશે. આર અને ટી એ જી ટી રહેશે. અહીંયા શું છે? અહીંયા જોઈ શકો છો તમે આર ટી એ જી ટી રહ્યા. ઓકે, અને અહીંયા અહીંયા જોઈ શકો છો કે અહીંયા પાય વી વિદ્યાર્થી મિત્રો શું રહ્યા? પાય વી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને હું એ જ વસ્તુ કહેવા માંગુ છું કે અહીંયા આ એમ ટુને જ્યારે કરતા બનાવો વિદ્યાર્થી મિત્રો, તો એમ ટુને આપણે કરતા બનાવીએ તો એમ ટુને કરતા બનાવીએ તો શું થઈ જશે? તો અહીંયા જોઈ શકો છો એમ ટુ આ બાજુ વહી જશે. અહીંયા શું વધે છે? તો અહીંયા ઉપર એ જ it is છે ડબલ્યુ ટુ આર ટી, અહીંયા વિદ્યાર્થી મિત્રો પાય વી. ઓકે, આ વેલ્યુ જે મળી આપણને એ વેલ્યુ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે મૂકશો. ઓકે, અહીંયા જ્યારે મૂકવામાં આવે શું છે? તો હાલો ડબલ્યુ ટુ બરાબર ડબલ્યુ ટુ સર નહીં એમ ટુ, જો અહીંયા એમ ટુ બરાબર એમ ટુ બરાબર શું હતું તમને સર આવડે છે આ ડબલ્યુ આર ટી. ઓકે, અને આ પીવી હતું હેઠે વી આવે તો અહીંયા વિદ્યાર્થી પાય વી. ઓકે, મને નથી લાગતું કે આમાં કોઈને પ્રોબ્લેમ હોય. ઓકે, ડબલ્યુ ટુ. હવે બધાની આપણે રકમ મૂકી દઈએ તો કિંમત મૂકી દઈએ આપણે, અહીંયા ધ્યાનથી જોજો તમે, બધાની કિંમત આપણે મૂકવાની છે તો શું આવશે? ઓકે, ડબલ્યુ ટુ અહીંયા રહ્યું ડબલ્યુ ટુ તો એક પોઈન્ટ છવ્વીસ ગ્રામ. ઓકે, હવે વાત કરે છે આર, આર અહીંયા વેલ્યુ રહ્યું ઝીરો પોઈન્ટ ઝીરો ત્યાંસી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ટી ટીની વાત થાય તો ટી વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે ત્રણસો. ઓકે, અહીંયા પાય, પાય તો અહીંયા રહ્યું, અહીંયા જોઈ શકો છો બે પોઈન્ટ સત્તાવન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈ શકો છો અહીંયા વી કદ, કદ તો અહીંયા આપણે લીટરમાં કન્વર્ટ કર્યું હતું, અહીંયા રહ્યું ઝીરો પોઈન્ટ જોઈ શકો છો ઝીરો પોઈન્ટ બસો અથવા ઝીરો પોઈન્ટ બે પણ કહી શકો. જ્યારે આ બધાનું તમે તમે કેલ્ક્યુલેટર જ્યારે જોશો તમે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આ બધાનું તમે જ્યારે કેલ્ક્યુલેટરમાં ઓકે, તો અહીંયા આવે છે જવાબ તમારો એકસઠ હજાર બાવીસ ગ્રામ પ્રતિ મોલ, કારણ કે અણુભાર છે એટલે ગ્રામ પ્રતિ મોલમાં હોય. તો આ આપણો મળી ગયો છે અણુભાર. આટલો અણુભાર કોનો હોય છે? પ્રોટીનનો. કોનો હોય વિદ્યાર્થી મિત્રો? પ્રોટીનનો. એકદમ મસ્ત મજાનું બધા વિદ્યાર્થી મિત્રોને આવડી ગયું છે, સરળતાથી આવડી ગયું છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો હવે જોઈએ છે આગળ એનો જે લખાણ છે એ લખાણ તમારે જોવું હોય તો વિદ્યાર્થી મિત્રો આ ચલો હટાવી દઈએ. તો આ તમારા ટેક્સ્ટ બુકમાં આપેલો અને વ્યવસ્થિત રીતે બધી જ વેલ્યુ સાથે તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ પાડી શકો છો. આ રીતે તમારે દાખલો ગણશો તો પરીક્ષામાં રોકડે રોકડા માર્ક આવશે. મને નથી લાગતું કે એક પણ માર્ક તમારો કપાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો કે તમે અહીંયા ટેલિગ્રામમાં જોડાઈ પીડીએફ મેળવી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, ગૂગલ પે, તમે કોઈ પણ સોશિયલ મીડિયામાં અમારા ફેમિલીમાં જોઈન્ટ થઈ શકો છો. આજના લેક્ચરમાં આ એક દાખલો, આના પછીનો લેક્ચર મોસ્ટ આઈએમપી છે, પંદરમો લેક્ચર જે વોન્ટ ઓફ આઈ વિશે છે. તો ખાસ બધા વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી જોવા માટે. મળીએ આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.